આમ તો મેઘરાજા વિદાય લઈ રહ્યા છે, પરંતુ પાછોતરો વરસાદ જે વરસી રહ્યો છે, હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં મોટા ભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેના જ કારણે જે ખેડૂતો છે તેની મગફળી છે તે પલળી ગઈ છે. આ પાથરા તમે જોઈ શકો છો કે પાથરા પલરેલી હાલતમાં છે તે જોવા મળી રહ્યા છે. ખેડૂતો અત્યારે તે સુકાય તેને માટે કામગીરી કરી રહ્યા છે. જેની વાડી છે જગદીશભાઈ, તેની સાથે વાત કરશું. જગદીશભાઈ, શું કહેશો, કેટલા વીઘામાં મગફળી વાવેતર કરી હતી, કેટલો ખર્ચો ને હવે શું પરિસ્થિતિ ઊભી થશે?
આ મગફળી છે ને 17 વીઘાની છે. આ ખર્ચો તો આમાં ઘણો થયો સાહેબ. આમાં ઓછામાં ઓછો વીઘે નહીં થયો એ નહીં થયો 30, 25, 20, 10, 10-12 હજારનો થયો હોય. 10-12 હજાર રૂપિયાનો આ એક વીઘે 10-12 હજારનો ખર્ચો થયો હોય.
એક વીઘે
આ મગફળી તો નીકળવા તૈયારી હતી. 2 દી મોડો આવ્યો તો મગફળી હાથમાં આવી જાત. 2 દિવસ વહેલો હોત તો હાથમાં આવી જાત, પણ આ વરસાદ આવી ગયો એટલે થોડીક નીણ કુસો છે ઢોરને, માલનો, ઢોરને ખાવાનો એ બગાડ નાખ્યો. મગફળી ડેમેજ થઈ જાય, ભાવ ન મળે.
શું લાગે હવે આ મગફળી એકદમ કમ્પ્લીટ થતા કેટલું કામગીરી કરવી?
હવે તો આને પાથરા ફેરવવા પડે, હુકાવા દેવી પડે. હવે 8 દીનું આ મહેનત.
8 દિવસમાં જો પાછો વરસાદ આવે તો
હા, પાછો વરસાદ આવે તો એથી ડેમેજ થાય પાછો, હજી એથી ડેમેજ થાય. આજ કદાચ રહી જાય તો કદાચ 8 દી પછી ચાલુ થઈ જાય, પણ આ લગભગ તો હજી જાય એવું લાગતું નથી.
શું લાગે છે તમને કે જે રીતના ભાવની વાત કરીએ, ખર્ચો નીકળી જશે લાગે છે?
એ આ હરભર થાય, અમારું ને મજૂર ને અમે ને બધા ભેગા થઈને રોટલા કાઢી, બીજું તો આમાં શું નીકળે આમાં? નકર તો મહેનત છે.
કમાણી કાંઈ નહીં, મહેનત માથે.
હવે આ સરકાર છે ને, ભાજપની સરકાર છે ને, કોઈ ખેડૂતનું કોઈ છે નહીં. ખાલી તુવેરનું સર્વે કરી ગયા, નક્કી કરી ગયા, કોઈ જાતનું અમને આપ્યું નહોતું. મારી તુવેર તૈયાર થઈ હતી અને સુકાઈ ગઈ હતી, કાંઈ મળ્યું નહોતું, લખીને વહી ગયા હતા.
તો જે રીતના ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા.
તુવેર.
હું દ્રશ્યો બતાવીશ. આ પાથરા ફેરવી રહ્યા છે કારણ કે જે રીતનો વરસાદ છે તે વરસ્યો હતો ને ત્યારબાદ જે મગફળી પલળી ગઈ હતી, કારણ કે ખેડૂતના મોઢે કોળિયો આવેલો અત્યારે છીનવાઈ ગયો છે. શું નામ મોટા ભાઈ?
મારું નામ રાઠવા છત્રસિંહ બહાદુરભાઈ.
છત્રસિંહભાઈ, આ શું કયો છો, આ પાથરા પલરી ગયા છે, હવે આ મગફળી કામ લાગશે, શું લાગશે?
કામ લાગે પણ હવે 8 દી પછી આને પાછા પલટાવીને હલરમાં કાઢીએ, પૂરતો ભાવ નહીં મળે, પલળી ગઈ એટલે. અમે 4 મહિના થયા ત્યારથી નીંદી ગોળીને ખાતર પાણી દવા બધી મહેનત કરવા છતાં વરસાદ આવ્યો, વરસાદના કારણે પાથરા પલળી ગયા.
હવે આ પાથરા અત્યારે આમનામ છે, આ હલરમાં હાલશે કે નહીં? મગફળી નીકળશે?
ના, અમનો 8 દી સુધી નહીં હાલે,
એટલે 8 દિવસ સુધી આમ ફેરવવાનું, સુકવવા પડશે.
આ સુકવવા પડે
અને જો પાછો વરસાદ આવે તો
તો બગડી જાય, પાસે માંડવી બગડે ને પાલોય બગડે.
અત્યારના વરસાદથી કેવી તકલીફ પડશે? આમાં કઈ ફેરફાર થશે? મગફળી
અમનો આ મગફળી કાળી પડી જાય, કાળી પડી જાય, ભાવ ઓછા આવે.
કાળી પડી જાય, ભાવ આવે આના કારણે મગફળી કાળી પડી જાય. બેન, તમે પણ મહેનત કરી રહ્યા છો,
મહેનત કરીએ, પાણી વારવાનું બધું અમારે કેટલું બધું ગરમ કરવાનું. વરસાદ પડી ગયો, હવે શું કરવું અમારે?
અત્યારે શું લાગે છે? આ લાગે છે મગફળી બેન નીકળશે આમાં?
આવડે ના નીકળે, સુકાયા વગર નીકળે ને.
કેટલા દિવસ લાગશે આમ?
હા, અઠવાડિયું નીકળી જાય.
આ મગફળીને વાવણી કરવા કેટલી મહેનત કરી?
બહુ મહેનત કરીને પાણી વાળવાનું ને બધું, કેટલી બધી મહેનત કરી, ખાતર દવા છે એવું બધું. લાઇટ આવે તો આપણે પાણી વાળું આવવું પડે, એ બધું કરવું પડે.
તો જે રીતના મગફળી છે તે તૈયાર તો થઈ ગઈ છે, પરંતુ ખેડૂતો છે તે અત્યારે આ મગફળીનો લાભ નહીં લઈ શકે, કારણ કે ખેડૂતના મોઢે આવેલો કોળિયો છે તે છીનવાઈ ગયો છે. આ દ્રશ્યો, મગફળી પલળી ગઈ છે. મગફળી જો ભીની હોય તો કાળાશ પકડી જાય અને હાલ જે આ ઘાસચારો, પશુઓ માટેનો ઘાસચારો છે તે પણ પલળી ગયો છે. ખેડૂતો જ્યાં સુધી હવે આ પાથરા સુકાશે નહીં ત્યાં સુધી હલરમાં નાખી અને આ મગફળી છૂટી પાડવાની હોય છે કે જ્યાં સુધી મગફળી છૂટી નહીં પડે ત્યાં સુધી તો ખેડૂતો આ મગફળી માર્કેટમાં પણ વેચી નહીં શકે. જો કે 8 દિવસ સુકાતા થશે, પરંતુ હજી પણ વાતાવરણ જે રીતના આગાહી કરવામાં આવી છે કે હજી પણ વરસાદની શક્યતા છે, એટલે ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળે તો નવાઈ નહીં. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પાળગામ, Rajkot.